નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો કોઈના લગ્ન થતા ન હોય તો મહાશિવરાત્રિ આવતા પહેલાં જો તમે શિવલિંગ પાસે જઈને આ વસ્તુ ખાઈ લેશો તો મિત્રો 7 દિવસમાં જ તમારા ઘરે માંગુ આવશે. એવા છોકરા છોકરી કે જેના લગ્ન ન થતા હોય તો મિત્રો મહાશિવરાત્રિ આવે તે પહેલાં તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા માટે પણ માંગા આવવાનું ચાલુ થઈ જશે. મિત્રો, અમુક એવા માતા પિતા હોય છે કે જેને પોતાના દીકરા કે દીકરીના લગ્નની ચિંતા સતાવતી હોય છે અને તે લોકોએ ઘણી બધી કોશિશ કરેલી હોય છે, પરંતુ તેમ છતાં તેના માટે કોઈ સારા એવા છોકરા કે છોકરીનું માંગુ આવી શકતું નથી. ક્યારેક એવું પણ બનતું હોય છે કે તે લોકો જોવામાં તો બહુ જ સારા લાગતા હોય છે, પરંતુ તેમ છતાં તે લોકોના લગ્નના યોગ બની શકતા નથી. અને મિત્રો, અમુકવાર એવું પણ થાય છે કે જે સગાઈ પણ થઈ ગઈ હોય અને લગ્નની વાત જ્યારે આવે છે ત્યારે વાત વચ્ચેથી જ અટકી જતી હોય છે અને અમુકવાર એવું પણ થાય છે કે સગાઈ પણ તૂટી જતી હોય છે. તો મિત્રો, તમારે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને અમને આ વિડીયોમાં જે પણ ઉપાય જણાવીએ છીએ, ઉપાય તમારે આવનારી મહાશિવરાત્રિ પહેલાં સાચી શ્રદ્ધા રાખીને આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા પણ લગ્ન થવાના યોગ બની શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. હિન્દુ પંચાંગ અનુસાર મહાશિવરાત્રિ દર વર્ષે મહા મહિનાની 14 તિથિ પર ઉજવવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરીએ મનાવવામાં આવશે. મિત્રો, મહાશિવરાત્રિ ભગવાન શિવને સમર્પિત છે. મહાશિવરાત્રિનું મહત્વ એટલું મોટું છે કે આ દિવસે ભગવાન શિવ પૃથ્વી પર હોય છે, દરેક શિવલિંગમાં બિરાજમાન હોય છે. તેથી જ આ દિવસે ભગવાન શંકરની પૂજા કરવાથી અનેક ગણું વધારે ફળ મળે છે. અને સાથે જ તમે આ એક ઉપાય કરો છો તો તમારી લગ્નની મનોકામના છે તે પૂરી થઈ જાય છે. આથી જ મિત્રો, મહાશિવરાત્રિ છે એ બહુ ખાસ તહેવાર માનવામાં આવે છે. અને જો તમે મહાશિવરાત્રિ આવે તે પહેલાં અમુક એવા કાર્યો અથવા તો એવા ઉપાયો કરી લો છો કે જેનાથી તમારી લગ્નની જે મનોકામના છે તે અવશ્ય પૂર્ણ થઈ શકે છે, અથવા જો તમારી કોઈ વિશેષ મનોકામના હોય તો એ પણ પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આજે આપણે એ જ વસ્તુ વિશે વાત જણાવવાના છીએ કે જો તમારા લગ્ન ન થતા હોય તો મિત્રો તમારે શું કરવું જોઈએ. તો મિત્રો, આવનારી મહાશિવરાત્રિ છે તેના પહેલાં તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ.
મિત્રો, હવે તમને એવા પ્રશ્નો થતો હશે કે આ ઉપાય કરવા માત્રથી જ અમને આ ઉપાયનું ફળ મળી શકતું નથી, અને ઘણા લોકોને એવું પણ થતું હશે કે અમારા પણ દીકરા કે દીકરીના લગ્ન હજુ બાકી છે અને અમે આ ઉપાય પણ કરીએ છીએ, પરંતુ અમારા ઘરે કોઈ છોકરા કે છોકરીનું માંગુ આવી શકતું નથી. તો મિત્રો, અહીંયા તમારે એક મહત્વની વાત અવશ્ય સમજવી જોઈએ. મિત્રો, અહીં આ વાત છે એ શ્રદ્ધાની વાત હોય છે. જો તમે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો તમને આ ઉપાયનું ફળ અવશ્ય મળી શકે છે. પરંતુ મિત્રો, કહેવાય છે ને, ક્યારેક દવા અને દુઆ બંને કામ કરી જતી હોય છે. મિત્રો, તમારે એવું પણ નથી વિચારવાનું કે માત્ર ઉપાય કરીને જ તમને ફળ મળી જશે. મિત્રો, તમારે સાથે સાચી શ્રદ્ધા અને સારા એવા કર્મ પણ કરવાના છે કે જેથી કરીને મહાદેવની કૃપા પણ તમને વિશેષ રીતે પ્રાપ્ત થાય, કે જેથી કરીને તમને આ ઉપાયનું ફળ અવશ્ય પ્રાપ્ત કરી શકો. તો મિત્રો, તમે અત્યાર સુધીમાં કોઈનું અહિત ન કર્યું હોય અથવા તો તમે એવી કોઈનો આત્મા ન દુભાવ્યો હોય તો મિત્રો, તમને આ ઉપાયનું ફળ અવશ્ય મળી શકશે. જો તમે સાચી શ્રદ્ધાથી કોઈના માટે નિસ્વાર્થ ભાવે કોઈ કાર્ય કર્યા હશે તો મિત્રો, મહાદેવ છે એ આવા લોકોની મનોકામના છે તે અવશ્ય પૂરી કરતા હોય છે. કારણ કે મિત્રો, દેવોના દેવ મહાદેવ છે એ મહાશિવરાત્રિ આવે એ પહેલા પૃથ્વી પર ભ્રમણ કરતા હોય છે. આથી જો માણસ કોઈ દુષ્કર્મ કરે છે તો તેને આ ઉપાયનું કોઈ ફળ મળી શકતું નથી અથવા તો તેને નરકમાં જવાનો વારો આવે છે. તો મિત્રો, જો તમે કોઈ પણ કાર્ય કરો ત્યારે તમારી સાચી શ્રદ્ધા રાખવી જોઈએ અને કોઈ માણસની એવી રીતે મદદ કરો કે તેમાં તમારો નિસ્વાર્થ ભાવ હોવો જોઈએ. તો મિત્રો, જુઓ, તમે પણ સાચી શ્રદ્ધાથી મહાશિવરાત્રિ આવે તે પહેલા ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા પણ લગ્ન થવાના યોગ બની જશે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે આ ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય તમારે ક્યારે કરવાનો છે. અને મિત્રો, સાથે જ આપણે જાણીશું કે તમારે આ ઉપાય કરતી વખતે કઈ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જેથી કરીને તમને આ ઉપાયનું ફળ મળી શકે અને તમારા દીકરા કે દીકરીના લગ્ન છે એ નક્કી થઈ શકે. તો મિત્રો, તેવા કોઈ છોકરા કે છોકરી હોય કે જેની ઉંમર બહુ વધી ગઈ હોય અથવા તો તે લોકો એ ઘણા બધા ઉપાયો કર્યા હોવા છતાં પણ તેમના લગ્ન ન થઈ શકતા હોય તો મિત્રો, તમારે આ ઉપાય છે તે અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, ઘણા મા બાપ એવા દીકરા કે દીકરીના લગ્નની તેમજ સગાઈની ચિંતા થતી હોય છે કે તેના છોકરા કે છોકરી માટે સારો એવો લગ્નનો પ્રસ્તાવ આવી શકતો નથી અને અમુક સંજોગો અનુસાર એવું પણ બનતું હોય છે કે છોકરા કે છોકરી સારી એવી નોકરી પણ કરતા હોય છે અથવા સારો ધંધો પણ કરતા હોય છે અને તે જોવામાં પણ બહુ સારા લાગતા હોય, પરંતુ તેમ છતાં તેમના જીવનમાં અમુક એવા કુંડળી દોષ હોય છે, અમુક એવા નજર દોષ હોય છે જેના લીધે તેના લગ્નમાં બહુ જ બાધા આડે આવતી હોય છે.
તો મિત્રો, તમારે આના માટે શું કરવું જોઈએ? તો અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ તો તમારે મહાશિવરાત્રિ આવતા પહેલાં અવશ્ય કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો, મહાદેવ તેમજ પાર્વતી માતા છે એ તમારી મનોકામના છે એ અવશ્ય પૂર્ણ કરી શકશે. જો તમે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમને આ ઉપાયનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ જશે. તો મિત્રો, મહાશિવરાત્રિ આવે તેના પહેલાં તમારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે શું કરવું જોઈએ? મિત્રો, મહાશિવરાત્રિ આવે તેના પહેલાં કોઈ પણ સોમવારના દિવસે અથવા તો મહાશિવરાત્રિના દિવસે પણ તમે આ ઉપાય કરી શકો છો અને કોઈ પણ સોમવારના દિવસે પણ તમે આ ઉપાય કરી શકો છો કે જેથી કરીને તમારા લગ્ન અવશ્ય થઈ શકે છે. તો મિત્રો, જો મહાશિવરાત્રિ આવે તેના પહેલાં તમારે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે અને સ્નાન વગેરે જેવા કાર્યો કરી લેવાના છે. અને મિત્રો, જ્યારે પણ સોમવાર હોય ત્યારે તમારે ભગવાન શિવના મંદિરે જવાનું છે. ત્યાં જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો છે અને સાથે જ ઓમ નમઃ શિવાય નામના મંત્રનો 21 વાર જાપ તમારે કરવાનો છે. અને મિત્રો, સાથે જ તમારે 3 બિલીપત્રના પાન લઈને જવાના છે. મિત્રો, તમારે હવે એક એક બિલીપત્રનું પાન તમારા શિવલિંગ ઉપર અર્પણ કરવાનું છે અને સાથે જ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે. અને મિત્રો, તમે જે બિલીપત્ર લઈ ગયા છો તે બિલીપત્ર શિવલિંગ ઉપર અર્પણ કરી દેવાના છે. ત્યાર પછી જે જૂના બિલીપત્ર કે જે પહેલેથી જ અર્પણ કરેલા હોય તો મિત્રો, એમાંથી એક બિલીપત્ર લઈને તમારે પોતાના જમણા હાથમાં લઈ લેવાનું છે અને તમારે આંખ બંધ કરીને મહાદેવને પ્રાર્થના કરવાની છે કે હે દેવોના દેવ મહાદેવ, અમે પૂરી શ્રદ્ધાની સાથે તમારી પૂજા અર્ચના કરીએ છીએ. આથી અમને અમારી જે મનોકામના છે કે જે અમારા જીવનમાં જે કોઈ પણ કુંડળી દોષ હોય અથવા તો નજર દોષ છે કે કોઈ પણ પ્રકારનો બંધન દોષ હોય તો તેને તમે દૂર કરી દેજો અને અમારા લગ્ન માટેના યોગ બનાવજો. જો મિત્રો, માતા પિતા ઉપાય કરતા હોય તો તે લોકોએ પોતાના દીકરા કે દીકરીનું નામનું સ્મરણ કરીને એના માટે આ ઉપાય કરવાનો છે. અથવા તો જો છોકરા કે છોકરી આ ઉપાય કરતા હોય તો તે લોકોએ પોતાના માટે જ આ ઉપાય કરવાનો છે. અને આ રીતે તમારે ભગવાન મહાદેવને પ્રાર્થના કરવાની છે. અને મિત્રો, ત્યાં જે બીજા બિલીપત્ર હોય તમારે એક બિલીપત્ર લઈને એમાંથી થોડો ભાગ પ્રસાદના રૂપમાં ખાઈ લેવાનો છે કે જેથી કરીને ભગવાન મહાદેવ તેમજ માતા પાર્વતીની કૃપા તમને પ્રાપ્ત થશે અને તમારા લગ્ન માટેના યોગ બની જશે. તો મિત્રો, જો તમે આ રીતે પૂરી શ્રદ્ધાની સાથે અને પૂરા વિધિ વિધાનથી આ ઉપાય કરી લેશો તો મિત્રો, ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની કૃપા તમને પ્રાપ્ત થશે કે જેનાથી તમારી જે પણ લગ્નની મનોકામના છે તે અવશ્ય પૂર્ણ થઈ શકશે.
જો એવા કોઈ માતા પિતા કે જેના દીકરા કે દીકરી માટે કોઈ માંગુ નથી આવતું, તો તે લોકોએ આ પ્રકારે પૂરા વિધિ વિધાનથી આ ઉપાય કરી લેવો જોઈએ અને મહાદેવને આ રીતે પ્રાર્થના કરવી જોઈએ કે જેથી તેના પણ લગ્ન થવાના યોગ બની શકે. તો મિત્રો, આપણે બિલીપત્ર ભગવાન શિવને અર્પણ કરીએ છીએ તેની પાછળ એક પૌરાણિક કથા પણ રહેલી છે. મિત્રો, સમુદ્ર મંથન અનુસાર ઘણી વસ્તુઓની સાથે વિષ પણ બહાર નીકળ્યું હતું અને આ વસ્તુઓ ચારે બાજુ ફેલાવા લાગી અને પછી મિત્રો, આખા વિશ્વને બચાવવા માટે ભગવાન શિવે આ વિષને પોતાના કંઠમાં ગ્રહણ કરી લીધું હતું. આથી જ મિત્રો, એ દિવસથી ભગવાન શિવને આપણે નીલકંઠ તરીકે પણ ઓળખીએ છીએ. આ વિષના પ્રભાવથી ભગવાન શિવના શરીરમાં બહુ તાપ વધવા લાગ્યો હતો કે જેના લીધે આસપાસનું વાતાવરણ છે એ પણ બળવા લાગ્યું હતું. અને એ સમયે એક વૈદ્યની પાસેથી દેવી દેવતાઓએ એક સારી સલાહ લીધી હતી. તો દેવી દેવતાઓએ વૈદ્ય પાસેથી જે પણ સલાહ લીધી તો એવું જણાવ્યું કે તમે તેને બિલીપત્રના પાંદ ખાવાનું કહો. આથી ભગવાન શિવને બિલીપત્ર એ સમયે ખવડાવ્યા અને જળથી સ્નાન કરાવ્યું. આવું કરવાથી ભગવાન શિવના શરીરમાં જે પણ ગરમી હતી તે શાંત થઈ ગઈ. તો મિત્રો, ત્યારથી જ ભગવાન શિવને આપણે બિલીપત્ર ચડાવીએ છીએ અને એ સમયથી જ ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરવાની પરંપરા યથાવત રહી છે. આથી જ મિત્રો, જો તમે મહાશિવરાત્રિના દિવસે અથવા તો શિવરાત્રિ આવતા પહેલા તમે કોઈ પણ સોમવાર અથવા તો શિવરાત્રિના પછીના કોઈ પણ સોમવારે તમે ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરી અને સાથે જ જળ અર્પણ કરો છો અને એક બિલીપત્રનો થોડોક ભાગ તમે પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો છો, તો મિત્રો, તમારી મનોકામના છે તે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. જો તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય તો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અને જો મિત્રો તમે એવું ઈચ્છતા હોય કે તમને કોઈ પણ એવું મનપસંદ જીવનસાથી મળી શકે, તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અને જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. તો મિત્રો, આ ઉપાયનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, તમે જ્યારે પણ ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરો છો તો તમારે તેના પછી જળ જરૂર અર્પણ કરવું જોઈએ. અને સાથે જ મિત્રો, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરો છો તો તમારે 3 પાંદવાળું જ બિલીપત્ર અર્પણ કરવું જોઈએ. અને સાથે જ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે પાંદ છે એ તૂટેલું ન હોવું જોઈએ, તો મહાદેવ પ્રસન્ન થાય છે અને આપને આશીર્વાદ આપે છે. તેમજ હવે આપણે અમુક એવા ઉપાયો વિશે જાણીએ. તો મિત્રો, વહેલા લગ્ન માટે છોકરા અને છોકરીએ ભગવાન શિવની ભક્તિભાવથી પૂજા કરવી જોઈએ. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્રમાં નવગ્રહોમાં સૂર્ય, શનિ, રાહુ અને કેતુનો પ્રભાવ વધુ માનવામાં આવે છે.
રાહુ અને શનિ લગ્ન જીવનમાં ખાસ અવરોધો ઊભા કરે છે. શનિના પ્રભાવને કારણે 28 વર્ષની ઉંમર સુધી લગ્ન થતા નથી અને જો શનિ અને રાહુ સાથે હોય તો લગ્ન સમાજના ધોરણોથી વિપરીત રીતે થાય છે. આ ઉપરાંત કુંડલીમાં કેટલાક એવા સંયોજનો છે જે લગ્નમાં વિલંબનું કારણ બને છે. વહેલા લગ્ન માટે આ ચાર ગ્રહોની શાંતિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપાય રામચરિત માનસમાં 16 સોમવાર અને શિવ પાર્વતી લગ્ન પર્વનું વાંચન કરવાથી પણ લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. છોકરીઓએ 16 સોમવારનો ઉપવાસ રાખવો જોઈએ અને દર સોમવારે તેને શિવ મંદિરમાં જઈને જલાભિષેક કરવો જોઈએ, મા પાર્વતીનો શૃંગાર કરવો જોઈએ અને શિવ અને પાર્વતી વચ્ચે લગ્ન કરીને વહેલા લગ્ન માટે પ્રાર્થના કરવી જોઈએ. તેમજ મિત્રો, આ મંત્રનો દરરોજ 108 વાર જાપ કરવો જોઈએ. લગ્ન જીવનમાં આવતી અડચણો દૂર થાય છે. આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો મનોભિલાષેતમ વરમ દેહી વરમ ઓમ ગૌરા પાર્વતી દિવ્ય નમઃ. આ ઉપરાંત જે છોકરો કે છોકરી લગ્ન કરવા માંગે છે તેને શુક્રવારે ભગવાન શિવ પર જલાભિષેક કરવો જોઈએ અને ઓમ નમઃ શિવાયનો પાઠ કરતી વખતે શિવલિંગ પર 108 ફૂલો અર્પણ કરવા જોઈએ અને વહેલા લગ્ન માટે પ્રાર્થના કરવી જોઈએ. ઉપરાંત ભગવાન શિવને 21 બિલીપત્ર અર્પણ કરવા જોઈએ. નીચે આપેલા મંત્ર સાથે ભગવાન શિવની પૂજા કરવાથી પણ વહેલા લગ્ન થાય છે. તેમજ સોમવારનો દિવસ શિવજીની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા યોગ્ય વિધિઓ સાથે કરવામાં આવે છે. લોકો સોમવારે ઉપવાસ રાખે છે અને દેવોના દેવ મહાદેવની પૂજા કરે છે. આ દિવસે લોકો શિવલિંગને જળ ચડાવે છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે લોકો અલગ અલગ રીતે પૂજા કરે છે. ઉપરાંત એવું માનવામાં આવે છે કે જો અપરિણિત છોકરીઓ સોમવારે ઉપવાસ રાખે છે તો તેમનો સારો વર મળે છે. પરંતુ ક્યારેક કોઈ કારણોસર લગ્ન જીવનમાં કેટલીક અડચણો ઊભી થાય છે. જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો તમારે સોમવારે કેટલાક ઉપાયો કરવા જોઈએ. તો મિત્રો, લગ્ન કરવા યોગ્ય કુંવારી છોકરીઓએ સોમવારે સવારે વહેલા ઉઠીને એક ડોલમાં ગંગાજળ ઉમેરી પાણી ભરવું જોઈએ અને સ્નાન કરવું જોઈએ. ઓમ નમઃ શિવાયનો પાઠ પણ કરવો જોઈએ. તેમજ જ્યોતિષ માન્યતાઓ અનુસાર જો શક્ય હોય તો આ દિવસે પીળા કે સફેદ કપડાં પહેરો અને ખુલ્લા પગે મંદિરે જાઓ. પછી મંદિરમાં ભગવાન શિવની સાથે ગણેશજી અને મા પાર્વતી, નંદી અને કાર્તિકેયની પૂજા કરો. તેમજ ધાર્મિક શાસ્ત્રો અનુસાર જો સોમવાર ભગવાન શિવ સાથે દેવી પાર્વતીની સંયુક્ત પૂજા કરવામાં આવે તો લગ્ન જલ્દી થાય છે, પરંતુ વૈવાહિક જીવનમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. શાસ્ત્રો અનુસાર સોમવારે પૂજા દરમિયાન 108 બીલીના પાન લો અને દરેક બીલીના પાન પર ચંદનથી શ્રી રામ લખો. ત્યારબાદ એક પછી એક બધા જ બીલીના પાન શિવલિંગ પર અર્પણ કરો. આવું દર સોમવારે આ કરજો. આમ કરવાથી તમારા લગ્ન જલ્દી થશે. તેમજ કુંવારી કન્યાઓએ સોમવારે સવારે સ્નાન કરવું જોઈએ, પીળા વસ્ત્રો પહેરવા જોઈએ અને શિવલિંગને પાણી અને નાગ કેસર ફૂલ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી લગ્ન જીવનમાં આવતી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. તેમજ જો તમારા લગ્નમાં કોઈ અવરોધો આવે છે તો 5 નાળિયેર લો અને તેને ભગવાન ભોલેનાથની મૂર્તિ સામે મૂકો અને ઓમ શ્રી વરપ્રદાય શ્રી નમઃ મંત્રના 5 વાર જાપ કરજો. આ પછી ભગવાન શિવના મંદિરમાં પાંચેય નાળિયેર અર્પણ કરો. તેમજ જો તમારા લગ્ન જીવનમાં કોઈ અવરોધો કે આવે છે તો આ દોષ દૂર કરવા માટે શિવલિંગ પર કેસર ભેળવેલું દૂધ અર્પણ કરજો. આથી ટૂંક સમયમાં તમારા ઘરે એક સારો પ્રસ્તાવ આવશે અને લગ્નની શક્યતા ઊભી થશે. તો મિત્રો, તો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.